બરવાડા પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોની સામે કડક કાર્યવાહી કરી છે શહેર તાલુકામાં દસ જેટલા શંકાસ્પદ લોકોની યાદી તૈયાર કરી છે પોલીસે પીજીવીસીએલ ની ટીમને સાથે રાખી અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોના ગેરકાયદેસર વીજ જોડાણ કાપી નાખ્યા હતા પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોએ સરકારી જમીનો પર કરેલા દબાણો અંગે સર્વે કર્યું હતું

બોટાદ જિલ્લામાં ચૂંટણી અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાડા તાલુકામાં દસેક જેટલા તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓએ ચાર કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાડા પોલીસ સ્ટેશનની ટીમ પીજીવીસીએલની ટીમ નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી પીજીવીસીએલની ટીમ સાથે લઈને દસેક જેટલા ઇસમો વિરુદ્ધમાં રહેણાંક સ્થળે જઈને વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી આ ઉપરાંત નગરપાલિકા તથા પંચાયતની ટીમ સાથે રહીને ગેરકાયદેસરનું દબાણ છે કે કેમ એની ખાતરી કરવામાં આવી અને આ ઉપરાંત આ સમૂહે જો કોઈ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર કરેલા હોય તો બેંકમાંથી તેમના વિશે વિગત મેળવવામાં આવી જેડીસી ન્યૂઝ સાથે ચિંતન વાગડિયા બરવાડા